રામચરિત માનસ કહે છે, જીવ અંશ છે અને ઈશ્વર અવિનાશી છે. તો પુનઃ યાદ રાખજો, પરમાત્માની શરણાગતિ સ્વીકાર કર્યા પછી નિશ્ચિંત થવું, નિર્ભય થવું, નિશોક થવું, નિશંક થવું, પરીક્ષા ન કરવી અને વિપરીત ધારણા ન કરવી, આ છ તમારામાં જો ગુણ હશે તો તમારી શરણાગતિ સફળ થઈ જશે. વાલા ભક્તજનો, માં કુંતા આવીને ભગવાનને કહે છે, પ્રભુ અમે તમારા શરણ છીએ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ
નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદાય નમો નમઃ. ભગવાન, અમે તમારા શરણે આવ્યા છીએ. પ્રભુ આપ રોકાઈ જાઓ. મારા દીકરાઓના જીવને બચાવનાર, અમારા બધાનું રક્ષણ કરનાર, અમારા વંશને રક્ષણ કરનાર, અમારા વંશનો જીવ બચાવનાર પ્રભુ રોકાઈ જાઓ. અરે ફૈબા, તમે પગે લાગો છો મને, મારે તમને પગે લાગવું જોઈએ, તમે મને પગે લાગો એ ઉચિત નથી. અને ત્યારે ફૈબાએ કીધું કે મારા ભાઈના દીકરા મારા ભત્રીજાને નહીં, આ દુનિયાના દરેક જીવાત્માની અંદર અને બહાર અંતર બહિર અવસ્થિતમ, અંદર અને બહાર જે વસે છે એને હું પ્રણામ કરું છું. પ્રભુ આપ રોકાઈ જાઓ, આપ રોકાઈ જાઓ. મારા દીકરાઓની રક્ષા કરનાર. ભગવાને પૂછ્યું, મેં ક્યાં રક્ષા કરી? ફૈબા યાદ કરાયું, વિષાન મહાગ્ને પુરુષાદ દર્શના દસત સભાયા વનવાસ કૃચ્છ્રતઃ.
મૃધે મૃધેનેક મહારથાસ્રતો દ્રોણ્યસ્ત્રતશ્ચાશ્મહરે વિરક્ષિતા.
તમારા કેટલા ઉપકાર ગણાવું પ્રભુ?
અહીંયા માં કુંતા ભગવાનને યાદ કરાવે છે. તમે તમારી જાતને ખાલી પૂછજો કે ભગવાને તમારા ઉપર કેટલા ઉપકાર કર્યા છે. જ્યાં જ્યાં તમને એમ લાગતું હોય કે આ જગ્યાએ હું કંઈક કરતો હોત તો મારાથી કંઈ ન થયું હોત, એ બધો જ હિસ્સો ઠાકોરજીમાં જવા દેજો કે આ બધું ભગવાને કર્યું છે. તમે ધારો એ તમારાથી ન થાય એમ હોય, એ તમને ખબર હોય અને છતાં પણ તમારાથી થઈ જાય તો એમ ન માનવું કે થઈ ગયું. કર્યું છે કોઈકે, ભગવાને કર્યું છે. ભગવાન, હું તમને ક્યાં ક્યાં યાદ કરાવું? વિષાન મહાગ્નેઃ પુરુષાદ દર્શના. ભગવાન, મારા ભીમને જ્યારે આ દુર્યોધને બધા ભેગા મળી અને લાડવામાં ઝેર ખવડાવ્યું અને દોરડાથી બાંધી દઈ અને પાણીમાં નાખી દો, ત્યારે નાગલોકમાંથી મારા ભીમને પાછું કોણ લઈ આવ્યું? તમે લાવ્યા છો. લાક્ષાગ્રહની અંદર ભગવાન આગ લાગી, મારા દીકરાઓને પાછળના ગુપ્ત માર્ગેથી બહાર લઈ આવીને બચાવ્યા કોણે? જંગલોની અંદર જ્યારે પેલા રાક્ષસો આવ્યા તો કોણે બચાવ્યા? પેલા દુષ્ટોની દ્યુત સભામાંથી મારા દીકરાઓને કોણે બચાવ્યા? વનવાસની વિપત્તિઓમાંથી મારા દીકરાઓને તમે બચાવ્યા છે. અનેક વારના યુદ્ધોમાં મહારથીઓના શસ્ત્રોથી મારા દીકરાને તમે બચાવ્યા છે. અને હમણાં હમણાં જ ઉતરાના ઉદરની અંદર રહેલા એ બાળકને બ્રહ્માસ્ત્રથી કોઈ બચાવ્યું હોય તો પ્રભુ તમે બચાવ્યું છે. બધું તમે કરનારા છો. પ્રભુ આપ રોકાઈ જાઓ, આપ રોકાઈ જાઓ. આ હસ્તિનાપુરનું રાજ્ય મળતું હોય જો તમે જતા રહેતા હોવ તો રાજ્યની જરૂર નથી. દુઃખ હોય અને તમે સાથે રહેવાના હોવ તો મારી પ્રાર્થના છે, વિપદઃ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગદ્ગુરો
ભવતો દર્શનં યત્સ્યાદ
પુનર્
ભવદર્શનમ.
ભગવાન વિપદઃ સંતુ ન શશ્વત, મારી પ્રાર્થના છે આપ રોકાઈ જાઓ, અને જો સુખ આવે ને તમે જતા હો તો અમારી માગણી છે અમને એક નહીં અનેક દુઃખો આપો. વિપદઃ સંતુ ન શશ્વત, એક દુઃખ નહીં અનેક દુઃખ આપો જો તમે સાથે રહેતા હો તો. પ્રભુ રોકાઈ જાવ આપ. આપણામાં પણ ઝેર જેવા ગુણો છે, આપણા પણ આપણાની અંદર પણ ઈર્ષા જેવી આગ છે, આપણી અંદર પણ જૂઠાણું અસત્ય રૂપી જુગાર છે. આ બધાનો નાશ આ બધામાંથી કોણ બચાવે છે? પરમાત્મા જ બચાવે છે. પત્તા રમવા બેસો એ જ જુગાર નથી, અસત્ય બોલો એ પણ જુગાર છે. કારણ કે દ્યુતની અંદર અસત્ય હોય છે, એટલે કલીને રહેવા માટે પેલું સ્થાન અસત્ય મળ્યું. દ્યુતમ પાનમ સ્ત્રિય સુના, અસત્ય છે દ્યુત. આ અસત્યમાં આપણને કોણે બચાવ્યા? ભગવાન તમે બચાવ્યા છે. પ્રભુ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. બધા લોકો ભગવાનને પ્રાર્થના કરે તમે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. પ્રભુ રોકાઈ ગયા. ભગવાન રોકાયા, પણ કોના માટે? દ્રૌપદી, ઉત્તરા, કુંતા, પાંડવો કોઈ માટે નહીં. પણ એક વાક્ય યાદ આવ્યું કે મને કોઈકે કહ્યું તું, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ યાવદિદમ હિનોમ્યહમ પ્રસન્નહાસા
પ્રસન્નાસારુણલોચનો લસન મુખાંબુજો ધ્યાનપથ ચતુર્ભુજ.
મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ. ભગવાનને દાદા ભીષ્મએ કહેલું, પ્રભુ તમે મારી ઈચ્છા પૂરી કરવા માંગતા હો અને તમે એમ કહેતા હોય કે માગો કંઈક, તો મારી એટલી પ્રાર્થના છે કે બીજું કાંઈ કરો કે ન કરો, તમે રોકાઈ જાઓ. ભગવાને કીધું ક્યાં સુધી? તો કે જ્યાં સુધી મારું મૃત્યુ ન આવે ત્યાં સુધી, મારું મરણ ન આવે ત્યાં સુધી આપ રોકાઈ જાઓ.
અને રોકાઈ જાઓ છો તો ઉપકાર નથી કરતા હો. દાદા ભીષ્મએ કહ્યું, રોકાવ છો તો તમે તમારી મરજીથી રોકાવ છો, તમે મને કહ્યું એટલે મેં તમને કહ્યું છે. અને રોકાવું હોય તો ચડાયેલા મોઢે નહીં, પ્રસન્ન હાસારુણ, પ્રસન્ન થઈને. અને પ્રસન્ન હોય ને એ જ માણસ હોય. તમે કોઈ દી ગધેડાને હસતો જોયો? તમે કોઈ દી ગધેડાને હસતો જોયો? જે દિવસે ગધેડો હસતો તમને દેખાય ને સમજવું આ માણા થવાનો થયો છે. અને જે દી માણા હાવ આમ જરાય ન હસે ત્યારે સમજવું આ હવે ગધેડો હસવાનું ચાલુ કરે તો એ માણસ થવાના પ્રયત્નો કરે છે. અને માણસ જો હસવાનું બંધ કરે તો સમજવાનું એ હવે તમારે સમજવાનું છે. એટલું તો લેસન કરો, ભણવા આવ્યા જ છો તો. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા. હે ભગવાન, પ્રતીક્ષા કરો, આપ રૂકીએ. કબ તક? જબ તક મેરી મૃત્યુ ના આ જાય તબ તક આપ ઠહર જાइए. मेरी जिंदगी का अंतिम क्षण हो तब आप मेरे सामने खड़े हो। और ये दो हाथ वाले नहीं, चतुर्भुज चार हाथ वाले मुझे देखने हैं, और वो भी प्रसन्न પ્રસન્ન હાસારુણલોચનો લસન. તમારા ચહેરા ઉપરનું સ્મિત જો કોઈને સ્મિત આપી શકતું હોય તો તમે દુખી હોવ ને તોય હસ્યા કરજો. તમારા ચહેરા ઉપરનું સુખ જોઈને કોઈ જો સુખી થતું હોય તો, તમારો એક આર્ટિફિશિયલ ખાલી સ્માઇલ જો ફોટો હારો લઈ આવતી હોય તો પ્રસન્ન રહો ને, આખી જિંદગી મજા આવી જશે વાલા ભક્તજનો. ભગવાન આપ રોકાઈ જાઓ. પ્રભુ રોકાયા અને દુર્યોધનને સાથે લઈ, પાંડવોને સાથે લઈ અને પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં જાય છે. દાદા ભીષ્મ પાસે ઉત્તરાયણના પવિત્ર કાળમાં જઈને દાદાને કહ્યું, પેલા તો દુર્યો પેલા તો યુધિષ્ઠિરને કહ્યું, બધી શિક્ષા લઈ લે, પેલા જ્ઞાન લઈ લે બધું. દાદા ભીષ્મએ વિચાર તો કરો, મરણ પથારીએ પડ્યા પડ્યા સૌથી મોટો સંદેશો મરણ પથારીએ પડ્યા પડ્યા યુધિષ્ઠિરને આપ્યો. અને અચરજની વાત એ હતી કે રૂવાડે રૂવાડે બાણ વાગ્યા પડ્યા, બાણ વાગેલા છે, બાણની સૈયા ઉપર દાદા ભીષ્મ સૂતા છે અને આવીને કૃષ્ણએ પહેલો વેલો પ્રશ્ન કર્યો કે દાદા દુખી તો નથી ને? હવે કલ્પના કરો, ભગવાને પૂછ્યું કે દાદા વેદના નથી થતી ને, દુખતું તો નથી ને? હવે આપણને એક કાંટો વાગ્યો ને કોઈ પૂછે દુખે છે, શું જવાબ દઈએ? તો હું હગું થાય? એક નાનો એવો કાંટો વાગ્યો હોય તો આપણે માણસ કોઈ પૂછે કે દુખે છે તો તરત આપણે એના પર ક્રોધે ભરાઈ જઈએ અને જવાબ એવું આપી દઈએ. અહીંયા કૃષ્ણએ આવીને પૂછ્યું, રૂવાડે રૂવાડે બાણ વાગ્યા છે, પોતાના શરીરમાંથી આરપાર નીકળી ગયેલા બાણો છે, લોહીની ધારાઓ નીકળી રહી છે, અને છતાં કૃષ્ણ પૂછે કે દાદા દુખે છે? ના. તમને જોયા પછી કૃષ્ણ કશું નથી થતું. પ્રભુ તમને જોયા પછી કંઈ નથી થતું. તો દાદા હવે કામ કરો, મૃત્યુને બોલાવી લો. હવે મૃત્યુને બોલાવી લો. તમે મૃત્યુને કેમ બોલાવો? કેમ કે હજી મારા ઉપર એક ચિંતા છે. શેની ચિંતા છે દાદા? મારી એક દીકરી કુંવારી છે પ્રભુ, મારી દીકરીને મારે પરણાવી છે અને એને પરણાવી ન દઉં ત્યાં સુધી મને હવે મૃત્યુ ન આવે. મારી દીકરી માટે યોગ્ય ઉત્તમ વર શોધું છું અને મને એમ લાગે છે પ્રભુ મારી દીકરી માટે ઉત્તમ વર તમારા સિવાય કોઈ નથી. મારી દીકરીનો હાથ તમે ઝાલો તો થઈ જાય, તમે હાથ ઝાલી લો. બધાને આશ્ચર્ય થયું કે દાદાએ તો આ જીવનભર બ્રહ્મચર્યાશ્રમનું પાલન કર્યું અને છતાં એને દીકરી કોણા, કઈ દીકરી? અને એમણે દાદાને પૂછ્યું કે દાદા આ સમજ્યું નહીં કોઈ? એમ ભગવાન તો સમજી ગયા હતા પણ બધાને સમજાઈ જાય એટલા માટે ભગવાને કહ્યું કે તમારે કઈ દીકરી? અને ત્યારે ભીષ્મ બોલ્યા છે, શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમ
સુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
ક્વચિદ પ્રકૃતિ મુપેયુષી યદ ભવ પ્રવાહ. ભગવાન, મારી આ બુદ્ધિરૂપી કન્યા હજી કુંવારી છે, મારી બુદ્ધિ કોઈને પરણી નથી, કોઈનામાં લાગી નથી, માટે હું તમને પ્રાર્થના કરું છું કે મારી બુદ્ધિરૂપી કન્યા માટે તમે એનો હાથ ઝાલો, તમે એને સ્વીકારી લો. ભગવાને કીધું, દાદા, તમારી દીકરી માટે તમે મને પસંદ કરો છો, પણ તમારી દીકરીને હું ગમું છું કે નહીં એ તો પૂછો, એને તો ગમવો જોઈએ. હું ભગવાનનું આ વાક્ય સાંભળી અને દાદાએ કહ્યું, પ્રભુ, આ સંસારમાં કોણ એવી સ્ત્રી છે જે તમને પસંદ ન કરે? કોઈ મૂર્તિને જોવા જાય સ્ત્રી, અથવા તો કોઈ મૂર્તિઓ સ્ત્રીને જોવા આવે અને પછી પૂછવામાં આવે કે તને છોકરો ગમ્યો, તો કદાચ એવું કહી શકાય કે દેખાવડો છે પણ ભણ્યો છે ઓછું, ભણ્યોય છે, દેખાવડોય છે, પણ એનો સ્વભાવ સારો નથી. ભણ્યો છે સારું, દેખાવડોય છે, સ્વભાવે સારો છે, પણ સંપત્તિ વગરના છે. ત્યાં જઈને કરવું શું? કંઈક ને કંઈક બાનું મળે આપણને કે આનામાં આ નથી, આનામાં આ નથી. પણ પ્રભુ, તમે મને એ તો કહો કે તમારામાં કઈ ઉણપ છે કે અમે કહી શકીએ કે તમારામાં આ નથી? આપ સર્વગુણ સંપન્ન છો કૃષ્ણ. અને સ્ત્રીની ઈચ્છા હોય કે મારો ઘરવાળો દેખાવડો હોવો જોઈએ, તો કૃષ્ણ મને કહેવા દો, આ સંસારમાં તમારાથી વધારે દેખાવડો છે કોણ? કોણ છે કૃષ્ણ કરતા વધારે દેખાવડો? અત્યારની સ્ત્રીઓની ઈચ્છા હોય, અત્યારની દીકરીઓની ઈચ્છા હોય કે મારો ઘરવાળો ફેશનેબલ હોવો જોઈએ, તો મારે તમને કહેવું છે, કનૈયા જેટલો ફેશનેબલ તો કોઈ દી નહીં થાય કોઈ. કનૈયા જેટલો ફેશનેબલ છે જ નહીં કોઈ. કદાચ તમે જેને પતિ તરીકે બનાવો છો એ કદાચ ગોઠણે ફાટલે તૂટેલું એ પેન્ટ પહેરશે, ગોઠણે તૂટેલું પેન્ટ પહેરશે. તમે વિચાર તો કરો, આપણા આપણા વડીલો જે અવસ્થામાં જીવા એ હવે ફેશન આવી લ્યો.
આપણે પેલા કપડાં લેવા જતા તો વિચારતા કે ભાઈ ક્યાંય તૂટેલું નથી ને, હવે તૂટેલું જ માગીએ સામેથી, અને પાછા એના પૈસા વધારે હોય એમ. એક તો કપડું ઓછું આપે ને પૈસા વધારે લઈ જાય. કદાચ અત્યારનો યુવાન ગોઠણે ફાટેલું પેન્ટ પહેરતો હશે, ઉપરના બે આમ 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 બુસ્કોટના બટન ખુલ્લા રાખતો હશે. પેલા તો હવે શર્ટ આવ્યા ને, પેલા તો બુસ્કોટ જ હતા. વડીલોને પૂછજો, એ શર્ટ નહીં બોલે. આ પેન્ટ હવે આવ્યા, પેલા પાટલું નતા. આ કુર્તો પાયજામો હવે આવ્યો, પેલા જભો લેંઘો હતો. આ બધી આ બધી વાતોને તમે જુઓ, પણ મારે તમને એ કહેવું છે કે કદાચ અત્યારનો યુવાન શર્ટના ઉપરના બે બટન ખુલ્લા રાખીને પોતાનું આમ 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 અંદર પહેરેલા ઘરેણા દેખાડે એટલે ઓહો બહુ સારો દેખાય છે. તો જરાક જુઓ, અમારો કૃષ્ણ ખાલી આ ઉપરનું મસ્ત આમ નાખતો હતો, બાકી કશું નહોતું, છતાં પણ કૃષ્ણ રૂપાળા લાગતા હતા અમારા. અત્યારનો યુવાન સારી સારી ટોપી પહેરે, ફેશન છે આ ટોપીની. ટોપી એટલે એક જાતનો મુગટ થયો ને. અમારો કનૈયો ઓલા વાછડાઓને બાંધવાના દોરડા ખાલી આમ વીટે અને પછી મોરનું પડી ગયેલું પીછું ખાલી એ નાખે તો મારો કનૈયો રૂડો દેખાય છે. વાલા ભક્તજનો, આના જેવો ફેશનેબલ જ નથી કોઈ. તમે બીજા બધા ભગવાનને જુઓ, જે ભગવાનને શણગાર કરો એ ભગવાનને એના પ્રમાણે શણગાર કરવો પડે. આને ગમે તેમ શણગાર કરો તો સારો જ લાગે, ગમે તેમ કરો. એટલે દાદાએ કહ્યું, ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલ કકુલા વૃતાનનાબ્જમ વિજય
વિજય સખેરતિ રસ્તુ મે નવદ્યા.
રસ્તુ મે વિજય સખે રતિ રસ્તુ મે નવદ્યા. ભગવાન, આ સંસારમાં તમારા જેવું રૂપાળું કોણ છે? તમને પસંદ ન કરીએ?
તમે બીજાની વાતને માનનારા છો, કોઈકનું કયું કરવા વાળા છો. નહીં તો વધારે ભણી જાય, થોડોક દેખાવડો થઈ જાય, સારું કંઈક નોકરી મળી જાય, એ પછી કોઈનું ન માને, કોઈનું ન માને. પણ આ તો ચોસઠ વિદ્યાઓને પ્રાપ્ત કરી, આખી હોનાની નગરી પોતાની હતી, આખી દુનિયાના માલિક બન્યા પછી પણ અર્જુને કહ્યું કે મારો રથ લઈ જાઓ બે સેનાની મધ્યમાં, તો પ્રભુ તમે રથ લઈ ગયા હતા.